જય પાટીદાર, જય સરદાર. જેટલા અત્યારે Gondal તાલુકાની અંદર બણગા ફૂકે છે પાટીદાર સમાજના, એ બધાય તાલુકા બહારના લોકો છે. Gondal તાલુકાના પાટીદાર સમાજ ફૂલ સેફટીમાં છે અને એને કોઈને કાંઈ વાંધો નથી. શાંતિથી બધા હળી મળીને બધાય સમાજ સાથે રહે છે. જેટલા બગ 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 કરે છે એ બધાય 500 કિલોમીટર ને કોઈ વાંથી ને કોઈ વાંથી ને કોઈ તાલુકાનો પાટીદાર સમાજનો દીકરો એમાં છે નહીં, નથી દીકરી. એક દીકરી હમણાં આવી છે બગ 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 બગ. હવે તું ક્યાં છો ને તું ક્યાં આવી છો? તારે ચૂંટણી લડવાના અભરખા હોય તો Gondal તાલુકામાં તું ભૂલી જાજે. પાટીદાર સમાજ તને આજે નો સ્વીકારે અને કાલે નો સ્વીકારે. અહીંની પરિસ્થિતિ બહુ વ્યવસ્થિત, અમે સારી રીતે બધા પટેલ સમાજ જાણે છે. એટલે ખોટા તમે સમાજના વર વિગ્રહ કરવાનું રહેવા દ્યો. બાકી તમે જ્યાં કરતા હોય ત્યાં કરો, Gondal તાલુકો ભૂલી જાઓ. Gondal તાલુકામાં વિકાસ જે થયો છે ને એ એકય તાલુકામાં નહીં થયો હોય. બાજુમાં જસદણ તાલુકો છે, કોટડા તાલુકો છે, જેતપુર તાલુકો છે. Gondalની તમે એક એક શેરી ગલીઓ મોલાથી જોઈ લ્યો, તમે ક્યાંય ધૂળ નામે પૂરું થઈ ગયું. બધા સિમેન્ટ રોડ. Gondal તાલુકાના ગામડામાં સિમેન્ટ રોડ, એમાં અમુક ગામ તો હવે વાડીઓના રસ્તા ચાલુ કર્યા છે ભાઈ. એટલે તમે 500 કિલોમીટરથી ભાઈજી ખોટા નખરા કરે છે, મિટિંગો કરીને અહીંયા ગુમરાહ કરવામાં સમાજને. સમાજ અહીંયા બહુ સેફટી છે અત્યારે સમાજને, અને બહુ શાંતિ છે, કોઈને કાંઈ વાંધો નથી. તમે તમારી રીતે જે કરતા હોય એ કરો. અહીંની ટિકિટના બિકિટના ને ચૂંટણા લડવા હાટું તમે કોમવાદ કરો માં, કામ કરો, વિકાસ નામે કામ કરો. સુરતમાં ઘણું છે, હમણાં હીરામાં બહુ મંદી છે. ત્યાં રત્ન કલાકારોએ આંદોલન કર્યું હતું. તો આ બે નેતા બહુ પાટીદાર સમાજના દીકરીના થઈ ગયા છે ને, એને કઈ ત્યાં સપોર્ટ કરો. તમે ઘણા આત્મહત્યા કરે છે ઈ કરો. અહીંયા કોઈ આત્મહત્યા કરીને હજી કોઈ પટેલીઓ મરી નથી ગયો કે અહીંયા અમારે આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે. એટલે તમારે જે કરવાનું હોય સુરતમાં કરો, તમારા ગામ હોય જ્યાં હોય ત્યાં કરો. અહીંયા અમારા ગામમાં અમને સેફ રહેવા દ્યો. અને ઓલું વાંદરું આમથી બગ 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 કેદુનું કરે છે, તું એને કઈ મારો ભાઈ તું અહીંનો નથી, બહુ તને ઢઢો હોય તો તું અહીંયા આવી જા Gondalમાં રહેવા. એટલે તને ખબર પડે કે અહીંયા વાતાવરણ.